નમસ્કાર, Shrey education YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે dhoran પાંચ mari lekhan pothi, જેમાં પેજ નંબર ચુંબોતેર પર આપેલ શબ્દ મૂકી વાર્તા બનાવો, તેમજ પેજ નંબર પંચોતેર પર આપેલ યોગ્ય શબ્દ મૂકી ફકરો બનાવો, જેનું સચોટ સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં આ વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો તેમજ બેલ આઇકોન ઓલ કરો, જેથી દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. હવે આપણે પેજ નંબર ચુંબોતેર પર આપેલ શબ્દ મૂકી વાર્તા બનાવો. મિત્રો, જેમાં ખાનામાં આપેલ શબ્દો વાર્તામાં યોગ્ય જગ્યાએ લખી વાર્તા વાંચો. વાર્તાનું નામ બિલ્લી ઓર કુત્તે કી દોસ્તી, જેના શબ્દો આપેલા છે દોસ્ત, છોટી સી, ખેલને, શરારતી, કુત્તા, ખતરનાક, ચાલાકી, વફાદારી, ખેલતે, બિલ્લી, પ્યારાસા અને મસ્તી. મિત્રો, વાર્તાની ખાલી જગ્યામાં આપેલ શબ્દો યોગ્ય સ્થાને આ પ્રમાણે લખી આપણે વાર્તા વાંચીશું. એક ગલી में एक छोटी सी बिल्ली और प्यारा सा कुत्ता रहते थे। दोनों बहुत अच्छे दोस्त थे। रोज वे साथ में खेलते और मस्ती करते थे। बिल्ली चालाक और शरारती थी, जबकि कुत्ता वफादार और खुशमिजाज था। एक दिन वे एक साथ बाहर खेल रहे थे, तभी एक खतरनाक कुत्ते ने उन्हें घेर लिया। बिल्ली की चालाकी और कुत्ते की वफादारी ने मिलकर उन्हें बचा लिया और वे फिर से साथ में खेलने लगे। મિત્રો, આ જ પ્રમાણે આપણે વાર્તાની ખાલી જગ્યામાં યોગ્ય શબ્દો મૂકી વાર્તાનું લેખન કરીશું. આપેલ વાર્તાનું નામ ખરગોશ ઓર કછુઆ, જેના શબ્દો આ પ્રમાણે છે: ખરગોશ શાંત, તેજી, નીંદ, કછુઆ ધીરે ધીરે, ચાલાક, ખરગોશ દોડને, સો, જીત, દોડ. મિત્રો, વાર્તાની ખાલી જગ્યામાં નીચે પ્રમાણે યોગ્ય શબ્દો મૂકી વાર્તાનું આપણે વાંચન કરીશું. एक बार की बात है, जंगल में एक खरगोश और एक कछुआ रहते थे। खरगोश बहुत चालाक था और कछुआ शांत स्वभाव वाला था। एक दिन खरगोश ने कछुओं को दौड़ने की चुनौती दी और उन दोनों की दौड़ शुरू हो गई। खरगोश तेजी से दौड़ने लगा, जबकि कछुआ धीरे धीरे आगे बढ़ रहा था। बीच रास्ते में खरगोश को नींद आ गई और वह सो गया। कछुआ धीरे से आगे बढ़ा और दौड़ जीत गया। હવે આપણે પેજ નંબર પંચોતેર પર આપેલ યોગ્ય શબ્દ મૂકી ફકરો બનાવો. ચિત્રના શબ્દોનો ઉપયોગ કરી કેટલાક વાક્યો આપેલા છે, તેમાં ખાલી જગ્યા પૂરો. આવા બીજા કેટલાક વાક્યો પણ તમારી નોટબુકમાં બનાવો.
મિત્રો, અહીંયા માય ક્લાસરૂમનું ચિત્ર આપેલ છે. માય ક્લાસરૂમના કેટલાક શબ્દો આપેલા છે, જેવા કે blackboard, window, door, bookcase, clock, teacher's table, chair and duster. મિત્રો, આપેલ ચિત્રમાં કેટલાક વસ્તુઓના નામ આપેલ બોક્સમાં લખવાના છે, એટલે કે આપેલ ખાનામાં લખવાના છે. આપણે આ પ્રમાણે આપેલ ખાનામાં વસ્તુના નામ લખીશું. મિત્રો, આપણે આપેલ ચિત્રના આધારે વાક્યની ખાલી જગ્યા પૂરીશું. એક નંબર, there is a ખાલી જગ્યા ઇન the classroom, જેને ખાલી જગ્યાનો આન્સર આવશે ટીચર્સ ટેબલ, એટલે કે there is a teacher's table in the classroom. બે નંબર, the ખાલી જગ્યા is on the wall, ખાલી જગ્યાનો આન્સર આવશે clock. The clock is on the wall. ત્રણ number, there is a big ખાલી જગ્યા ઇન the classroom, ખાલી જગ્યાનો આન્સર બુકકેજ. આ પ્રમાણે there is a big bookcase in the classroom. There is a ખાલી જગ્યા નિયર the table, answer આવશે chair. There is a chair near the table. There is a many books in the ખાલી જગ્યા, જેનો આન્સર આવશે bookcase. There are many books in the bookcase. There is a ખાલી જગ્યા ઓન the table, ખાલી જગ્યાનો answer pencil. There is a pencil on the table. There is a small ખાલી જગ્યા ઇન the classroom, answer આવશે window. There is a small window in the classroom. છેલ્લી ખાલી જગ્યા, there is a blue ખાલી જગ્યા ઇન the classroom, answer આવશે globe. There is a blue globe in the classroom. મિત્રો, વિડીયો ગમે તો આ વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. Thank you, આભાર.